હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા khedut મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ઓગણીસ નવ બે હજાર ચોવીસ મિત્રો. તો ખાસ કરીને મગફળીના છેલ્લા પિયતની વાત કરશું અને ખાસ કરીને અત્યારે ફૂગમાં કઈ દવા પાવી એને ખાસ કરીને વાત કરશું. અને અત્યારે કરતાં મિત્રો ખાસ મહત્ત્વનું છે કે આપણે જો શિયાળે જીરું વાવવું હોય મિત્રો, તો જીરા માટે આપણને સારામાં સારું ફૂગમાં પરિણામ મેળવવા માટે અત્યારે અત્યારથી ખાસ કરીને ટ્રીટમેન્ટ કરવી ખાસ જરૂરી છે મિત્રો. તો એની માટે કઈ દવા અત્યારે પિયતમાં આપણે છેલ્લું મગફળીમાં પિયત છે ત્યારે આપશું અને શું કઈ દવા આપશું અને શું કામ કરશે એની ખાસ કરીને મિત્રો વાત કરશું. મિત્રો મગફળી અત્યારે આપણે આ કમ્પ્લીટ આજે અઠ્ઠાણું દિવસની થઈ છે અને દસથી બાર દિવસમાં મગફળી ઉપાડવાની છે. અત્યારે આપણે છેલ્લું પિયત આપી દઈએ હોય અને આપીને પછી હવે દસ બાર દિવસ પછી વરસાદ થાય તો ભલે, નકર પિયત આપીને અને ઉપાડી લેવાની છે મિત્રો. તો ખાસ કરીને ફૂગ તો અત્યારે જો આપણે એમાં <clears throat> ટ્રીટમેન્ટ કરી હતી એટલે એવું ખાસ કંઈ ફૂગ નથી. અમુક જગ્યાએ છે કે એવા ટાલા પડ્યા છે બકડિયા જેવા, તો કારણ કે આપણે નેટિવનો છંટકાવ બે કરેલા છે અને આપણે આમનો આ વીડિયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં તમને જોવા મળશે મિત્રો ખાસ કરીને. અને અત્યારે આપણે ખાસ કરીને જો અત્યારે આમાં પિયત આપવાનું કારણ છે મિત્રો, તો કેવું કારણ છે કે મગફળીમાં તો હવે ખાસ કોઈ ફૂગમાં અત્યારે દવા પાઈ ગણ નહીં કરે, પણ શિયાળે જો મિત્રો જીરું વાવવું હોય તમારે તો જીરો વાવવા માટે અત્યારે ખાસ કરીને આપણે ટ્રીટમેન્ટ કરીશી. તો કઈ દવાની ટ્રીટમેન્ટ કરીશી એની આપણે ખાસ કરીને વાત કરશું. મિત્રો આ છે હેક્ઝાકોનાઝોલ. હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા એસ સી ફોર્મ્યુલેશનમાં સિસ્ટમેટિક અને ફંગીસાઇડ મિત્રો. ખાસ કરીને આ અત્યારે વીઘે એટલે એક લીટર આપણે ત્રણથી ચાર વીઘામાં મિત્રો પાવાનું હોય છે. ચારથી પાંચ વીઘા લગીનું માપ આવે છે, પણ આપણે અત્યારે આ રહ્યું સાડા ત્રણ ચાર વીઘામાં આપણે એક લીટર પી દઈશી. એટલે કે એક લીટરનું માપ, એક વીઘાનું માપ આવે છે અઢીસો એમએલ પ્રતિ વીઘે, અઢીસો એમએલની આજુબાજુ મિત્રો પાવાનું માપ છે આનું. એટલે આપણે આ રહ્યું અત્યારે ત્રણથી ચાર વીઘામાં એક લીટર પીવડાવીશું મિત્રો. તો ખાસ કરીને આ પાવાથી મિત્રો અત્યારે જે ફૂગ વધતી હોય એને પણ અટકાવશે. અને બીજા નંબરમાં જો તમારે શિયાળે જીરું વાવવું હોય મિત્રો, તો જીરામાં સારામાં સારું કામ કરશે. તમારે અત્યારથી આ પિયત આપેલું હશે તો ફૂગમાં ફૂગનો નાશ અત્યારથી જ કરશે ને જીરામાં ફૂગને કંટ્રોલ કરશે. તો જીરા માટેની ટ્રીટમેન્ટ મિત્રો અત્યારે છેલ્લા પિયતમાં ખાસ કરીને કરવી, જેને જીરું વાવવાની ગણતરી હોય, ખાસ કરીને સારામાં સારું પરિણામ મળશે અત્યારે. અને તમે આપણે બીજી પણ ગમે ફૂગનાશક ગમે તે અલગ પી શકો છો. આ સાદી અને સસ્તી દવા છે અને સારામાં સારું પરિણામ મિત્રો મળે છે. અને જો તમે ઓર્ગેનિક kheti મિત્રો કરતા હોય તો આપણે ઓર્ગેનિકમાં પણ ઘણી અલગ અલગ દવા આવે છે, એ પણ પી શકો છો. આપણે અને ફૂગમાં જો ભારે પાવવું હોય મિત્રો તો ભારે પણ તમે પી શકો છો. તો મિત્રો ફૂગમાં સારામાં સારું કામ કરે. દાખલા તરીકે આપણે કપાસ હોય તો કપાસમાં હજી આપણે કપાસ તો હજી ઊભા રહી છે અત્યારે, મહિના દિવસ પછી જો કપાસ કાઢવાનો હોય તો કપાસમાં તમે પણ છેલ્લે પી શકો છો. જીરું વાવવાની ગણતરી જે ખેડૂત મિત્રોને હોય એ ખાસ કરીને અત્યારે ટ્રીટમેન્ટ કરે તો સારામાં સારું પરિણામ મળશે મિત્રો. અને ઓર્ગેનિક જે ઓર્ગેનિકમાં તમારે જવું હોય મિત્રો, ઓર્ગેનિક પાવ પાવવું હોય તો આપણે છે ટ્રાયકોડરમાં મિત્રો. તો ખાસ કરીને ટ્રાયકોડરમાં પણ એવું સારામાં સારું ફૂગ માટે કામ કરે છે. તો ટ્રાયકોડર્માનું મિત્રો ખાસ કરીને તમારે પાવવું હોય તો ખાસ કરીને કાળજી રાખવી કે ઉરિયા જે અત્યારે તમારે પાવાનું હોય ઉરિયા આઠ દિવસ પહેલાંનું આપેલું હોવું જોઈએ. ટ્રાયકોડરમાં જ્યાં આજ પાવાનું હોય તો આઠ દિવસ પહેલાં ઉરિયા કા ગમે તે દવાનો છંટકાવ ન કરેલો હોય છે, પેસ્ટિસાઇડ, અને અથવા અત્યારે આપણે પિયત આપી તે પછી આઠ દિવસ ઉરિયા નાખવું નહીં અને દવાનો છંટકાવ ન કરવો. તો ટ્રાયકોડરમાં પાવતા પહેલાં મિત્રો ખાસ કરીને આ વિચારજો, કારણ કે ટ્રાયકોડરમાં તમે જો પાવશો અને ઉરિયા નાખશો તો પછી તમારે ટ્રાયકોડરમાં હાવ કામ નહીં કરે, તમારા પૈસા પડી જશે. તો ખાસ કરીને ટ્રાયકોડરમાં પાયા પહેલાં આઠ દી કાળજી રાખવી અને તે પછી આઠ દી પછી કાળજી રાખવી. ઉરિયા કે પેસ્ટિસાઇડ કંઈ આપવું નહીં મિત્રો ખાસ કરીને. મિત્રો ખાસ કરીને આ વિડીયો આગળ જેથી શેર કરો, જેથી અત્યારે તમામ ખેડૂત મિત્રોને છેલ્લા પિયત હાલતા હોય છે, તો છેલ્લા પિયત માટે અત્યારે ખાસ કરીને આજે ફૂગનાશક એક સારું પાવાથી અને સારામાં સારો બેનિફિટ મિત્રો મળતો હોય છે. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારે Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે શોર્ટમાં એટલું જ.